ડીસામાં IPL ક્રિકેટ સટ્ટો ઝડપા, આઠ આરોપી પકડાયા, ચાર પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ જપ્ત, ચાર આરોપી ફરાર. બનાસકાંઠા જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ડીસા નજીક આખોલ ગામની સીમમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે IPL ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા આઠ લોકોને ઝડપી પાડ્યા છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી એલસીબી ટીમે દીપ રેસિડેન્સી સોસાયટીના એક મકાનમાં દરોડો પાડ્યો. આ કાર્યવાહીમાં પોલીસે ચાર પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ત્રણ લેપટોપ, ચોવીસ મોબાઈલ ફોન, ઓગણીસ બેંક પાસબુક, અઢાર ચેકબુક અને ચુમ્માળીસ ડેબિટ કાર્ડ કબજે કર્યા છે. પકડાયેલ આરોપીઓમાં વિરદીપ ઠક્કર ઉંમર વર્ષ છવ્વીસ, વિક્રમ ચૌહાણ ઉંમર વર્ષ ચોવીસ, રણજીત કુમરેચા ઉંમર વર્ષ ચોવીસ, ભાવસી સોલંકી ઉંમર વર્ષ ઓગણત્રીસ, કરસન ચૌહાણ ઉંમર વર્ષ ઓગણીસ, રાહુલ પરમાર ઉંમર વર્ષ વીસ, રાજેશ ચૌહાણ ઉંમર વર્ષ વીસ અને રાકેશ ઠાકોર ઉંમર વર્ષ ત્રેવીસનો સમાવેશ થાય છે. આકાશ ઉર્ફે એલેક્સ ઠક્કર, તુષાર ઠક્કર, મનોજ પુરોહિત અને કિશન કુમાર ચૌહાણ હજુ ફરાર છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.